कहाँ से आप आए थे, किनके साथ आए थे?
गणेश के साथ आए हैं।
वो लोग कहाँ गए सब?
छोड़ दिया, भगदड़ में हम भाग गया, वो कहाँ गया नहीं गया कुछ पता नहीं है।
अच्छा, हाँ, अच्छा। कितने बजे से आप अलग हुए हैं?
2-2:30 बजे तक।
दोपहर से?
हाँ, कल दोपहर से।
कल दोपहर से अलग हुए हैं।
हाँ हाँ हाँ।
अच्छा, तो खाए पिए हैं कुछ नहीं?
नहीं, कुछ नहीं खाया है, कुछ नहीं खाया।
कुछ नहीं खाए। हम आपकी मदद करेंगे, चिंता मत करिए। जब तक आपके परिवार के लोग नहीं है, साथ वाले नहीं आएंगे, तब तक हम नहीं जाएंगे, ठीक है ना? आप चिंता मत करिए, बैठिए यहीं पे। ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ સ્નાન કરવા માટે આવતા ભક્તોમાં મૌની અમાવસ્યાનો રોજ ભગદડ મચી ગઈ હતી. કેટલાક લોકોના જીવ ગયા છે અને આ ભગદડ જે શાહી સ્નાન થાય છે, જે સેક્ટરોમાં થાય છે, જ્યાં થઈ હતી ત્યાં, એના સિવાય પણ અલગ અલગ વિસ્તારોમાં થઈ હતી. અત્યારે હું જે ઊભો છું તે બનારસ જોનપુર જીટી રોડ છે અને આ શાસ્ત્રી બ્રિજની આ તસવીરો છે. આપ જોઈ શકો છો શાસ્ત્રી બ્રિજ ઉપર કેવી હાલત છે અહીંયા. અને આ દ્રશ્યો જોઈને આપને થતું હશે કે આ કયા લોકો હતા જે અહીંયા બધું મૂકીને ભાગી ગયા છે કે અહીંથી શું થયું હશે. હું ચોક્કસપણે આપને જણાવી દઈએ છીએ કે અહીંયા જે ભગદડ મચી હતી અને ભગદડના કારણે જે લોકો અહીંથી ભીડ જામી ગઈ હતી, તેઓ અહીંથી પોતપોતાના જીવ બચાવીને કહી શકાય તો ભાગી છૂટ્યા હતા. કેવી રીતે ભાગ્યા છે, કેટલા લોકો આમાં ઘાયલ થયા છે, કોઈની મોત થઈ છે કે કેમ, હું આપને ઓફિશિયલી નથી જણાવી શકતો. પણ આ તસવીરો આ જીટી રોડની છે અને જે બનારસ અને જોનપુર રોડની છે ત્યાંની આ તસવીરો છે. અત્યારે આપ સ્પષ્ટપણે જોઈ શકો છો, સાયકલ હોય, બાઇક હોય, કાર હોય, ત્યાં ને ત્યાં જ છે. અને રોડના કિનારા ઉપર આ મલવો તમને દેખાઈ રહ્યો હોય, કાપડના ઢેર, બૂટ ચપ્પલના ઢેર તમને અહીંયા દેખાઈ રહ્યા છે. આ તસવીરો પ્રયાગરાજની છે અને પ્રયાગરાજના જે શાસ્ત્રી બ્રિજ છે ત્યાંની છે. અને અહીંયા આપ જ્યાં પણ નજર નાખશો ત્યાં ચારે બાજુ રોડ ઉપર બૂટ, ચપ્પલ, કપડાં નજરે પડશે. તો પ્રયાગરાજમાં અમને પણ એવું હતું કે એક જ જગ્યા ભગદડ મચી છે, પણ અલગ અલગ જગ્યા પર અલગ અલગ વિસ્તારોમાં મેં તમને સેક્ટર નંબર 18 અને 19 વચ્ચેના રોડ પર જે ભગદડ થઈ હતી એના દ્રશ્યો બતાવ્યા હતા. અને આ દ્રશ્યો હું તમને શાસ્ત્રી બ્રિજના બતાવી રહ્યો છું, જે પ્રયાગરાજનો જ જે બ્રિજ છે, શાસ્ત્રી બ્રિજ, જોનપુર બનારસનો આ રોડ છે. અને અહીં જે છે અમે એક ભાઈ મદદ માટે ફોન કર્યો હતો કે અમે અહીંયા આવેલા હતા તો અમે મદદ માટે પહોંચ્યા હતા.
અત્યારે આપ જોઈ શકો છો કે ત્યારે અહીંયા આવીને જોયું તો આ અહીંયા ભગદડ મચી ગઈ હતી અને લોકો અહીંયા રોડ પર પડેલા હતા. એમાં એક માજી બી છે જેના સંપર્ક થકી હું અહીંયા પહોંચ્યો હતો. આ માતાજી પણ અહીંયા અત્યારે આપ જોઈ શકો એના પગમાં ફ્રેક્ચર થયું છે, શું થયું છે ત્યાં નથી, હોસ્પિટલ અમે લઈ જઈશું અને તપાસ કરશું શું થયું છે કે નહીં. તો આ તસવીરો પ્રયાગરાજની છે અને પ્રયાગરાજ જે શાસ્ત્રી બ્રિજ છે ત્યાંની તસવીરો છે. એની કોઈ મદદ કરવાવાળો અહીંયા નથી. અને આપ જોઈ શકો છો એક એ માતાજી છે જે ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને એક માતાજી છે બિહારના રહેવાસી છે. અત્યારે અમે બંને પરિવારોને સંપર્ક કરાવવાની કોશિશ કરી રહ્યા છે. એક માતાજી છે. माताजी, आपका कोई परिवार का संपर्क हुआ है?
भैया फोन किया है।
कौन किया है?
हाँ,
तो कहाँ से आप आए थे, किनके साथ आए थे?
गणेश के साथ आए हैं।
वो लोग कहाँ गए सब?
छोड़ दिया, भगदड़ में हम भाग गया, वो कहाँ गया नहीं गया कुछ पता नहीं है।
हाँ, कितने बजे से आप अलग हुए हैं?
2-2:30 बजे तक।
दोपहर से?
हाँ, कल दोपहर से।
कल दोपहर से अलग हुए हैं।
हाँ हाँ हाँ।
अच्छा, तो खाए पिए हैं कुछ नहीं?
नहीं, कुछ नहीं खाया है, कुछ नहीं खाया।
कुछ नहीं खाए। कभी आपके फोन पे बात हो गई है ना?
हाँ हाँ, हो गया। मेरे हम दोनों बेटा से गप हो गया है।
ठीक है, हम आपकी मदद करेंगे, चिंता मत करिए। जब तक आपके परिवार के लोग नहीं है, साथ वाले नहीं आएंगे, तब तक हम नहीं जाएंगे, ठीक है ना? आप चिंता मत करिए, बैठिए यहीं पे। તો આ બિહાર દરભંગાથી આવ્યા છે અને એમના પર પરિવાર સાથેથી અલગ થઈ ગયા છે. અને અહીં આપ જોઈ શકો છો આખા રોડ ઉપર અહીંયા પણ કોઈ ધ્યાન આપવા વાળો નથી. પોલીસને સંપર્ક કરો તો પોલીસ સંપર્ક વિહોણી થાય. એમ્બ્યુલન્સ માટે મદદ માંગી રહ્યા છે તો એમ્બ્યુલન્સ નથી, કેમ કે જે બુઝુર્ગ મહિલા એ આપણે હોસ્પિટલ લઈ જવાની છે એમના માટે પોલીસનો સંપર્ક કરતા હતા, એમ્બ્યુલન્સનો સંપર્ક કરતા હતા, પણ કોઈ નથી. આ રોડની આ તસવીરો છે. અને હું ફરીથી કહું છું કે આ ભગદડના દ્રશ્યો પછીના, જે ભગદડ થઈ ગઈ ત્યાર પછીના દ્રશ્યો શાસ્ત્રીનગર બ્રિજ, જીટી રોડ, પ્રયાગરાજથી જૌનપુર બનારસ બાજુ જતી આ રોડના દ્રશ્યો છે. અહીં આપ લાંબા ટૂંકા એક જગ્યા પર નહીં, આ આખા બ્રિજ ઉપર બ્રિજ ઉતરતા આપ જુઓ તો લાંબા ટૂંકા અહીંયા બૂટ ચપ્પલના ઢેર લાગી ગયા છે. સરકાર, વિપક્ષ પોતપોતાની ચામડી બચાવવામાં છે. વિપક્ષ આક્ષેપ કરે છે, સરકાર પોતાનો બચાવ કરે છે, કહે છે કે ક્ષમતાથી બહાર લોકો અહીંયા આવી ગયા હતા. તો ક્ષમતાથી બહાર લોકો આવી ગયા હતા તો કઈ અચાનક તો નથી જ આવ્યા, લોકો આવવાના જ હતા, કરોડોની સંખ્યામાં આવવાના હતા, એ વાત સાચી હતી.
પણ ઠીક છે, સરકારનું કામ છે એનો બચાવ કરવાનું, વિપક્ષનું કામ છે આરોપ લગાવવાનું. પણ અમે આમ કહીએ છીએ કે આ જે તસવીરો પ્રયાગરાજની મેં તમને બતાવી રહ્યા છે, આ જે તસવીરો જોઈને જો તમે પ્રયાગરાજ આવવા માંગતા હો તો સાવધાનીપૂર્વક આવજો, કાળજીપૂર્વક આવજો, કારણ કે અહીંયા અમને અંધાધૂંધી જોવા મળી રહી છે. કોઈ પણ સિસ્ટમનો અધિકારી તમને પ્રોપરલી, જે કર્મચારી છે ખાસ કરીને, જવાબ નથી આપી રહ્યો છે. અને અમે અત્યારે જે બે મહિલાઓની જે મદદ કરવા જઈ રહ્યા છે, તો એમના માટે પણ એમના પરિજનો અમે ફોન પર સંપર્ક કરાવ્યા છે. એ લોકો જ્યાં સુધી કોન્ટેક્ટવાળા નહીં આવશે ત્યાં સુધી અમે પણ એમની ક્યાંક ક્યાંક મદદ કરવાની પૂરી પૂરી કોશિશ કરીશું. પણ પ્રયાગરાજની અંદર આવા દ્રશ્યો અનેક વિસ્તારોમાં જોવા મળ્યા હતા, જ્યાં લોકો ગંગા સ્નાન કરવા માટે આવે છે, પોતાના પાપ ધોવા માટે આવે છે. પણ અહીંના આવી હાલત જોઈને કદાચ તમને જો ઈચ્છા થાય કે મન ચંગા કઠોતીમાં ગંગા, તો પણ કરી શકો છો. નાહવા આવવું હોય તો પણ તમે આવી શકો છો. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, પ્રયાગરાજ.